સ્ટેશનમાં એક બળાત્કાર વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો છે આમાં બનાવમાં ભોગ ઉંમર સોળ વર્ષ નવ મહિના છે અને ભોગ જે છે બારમા ધોરણમાં ભણતા હતા ભોગ જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જવતા હતા આ સ્કૂલ વાનના ડ્રાઈવર સેફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વિડીયો પણ બનાવતા હતા આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાઓએ જોતા એમને ખબર પડે અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવે તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ દો એમ કલમ એટી સેવન કલમ વન થર્ટી સેવન ટુ આઈટી એક્ટની કલમ છાસઠ ઇ અને પોક્સો એક્ટની કલમ ચાર છ અને બાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સેફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે સર જતા જે સ્ટુડન્ટ છે એની જીવનમાં સ્કૂલે આવે જી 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 જે આરોપી સેબ લ્યાસભાઈ મેમણ છે એમની સ્કૂલ વેનમાં આ બેન ગોબનનાર બેન છે સ્કૂલ આવતા હતા કેટલા સમયથી એમ આવતા નિશ્રિકભાઈ લાલચ આવી મતલબ લગ્નની એવી કોઈ લાલચ આવી કે કોઈ બીજી લાલ લગ્નની લાલચ આપી હતી એ માટે જ બી કલમ એટી સેવન લાવવામાં આવતો હતો અને ખાસ કરી કરું તેમના જોયો હતો એ વિડીયો એમની પાસે કંઈ લાવી તેની પાસે પણ હતો વિડીયો આવવા બનાવ આવેલા દીકરીના ફોનમાં ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ મારફતે આરોપી જે છે એમને વિડીયો મોકલેલ હતા અને આ વિડીયો જોતા એમને ઘરવાળાને ખબર પડી સર સાથે પ્રથમ દૃષ્ટિયા જે માહિતી મળી છે એમના અનુસાર ગત બાવીસ ડિસેમ્બરથી એમના સાથે સંબંધ પાડતા અમારા પાસે એક જ ફરિયાદ પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યો છે કે બે હોટલ્સના નામ આપ્યા છે બે હોટલ્સમાં શારીરિક સંબંધ બનાવવા માટે છતાં ધારક છે હોટલના રજિસ્ટર ચેક કરવામાં આવશે ત્યાં કઈ આઈડી પ્રોવાઈડ કરવામાં આવી છે અને ખોટી આઈડી પ્રોવાઈડ કરવામાં આવેલ હોય તો ફરિયાદી જે છે હોટલમાં ચેક ઇન કરનાર એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને નાની ઉંમરના બાળકને અગર ત્યાં પ્રવેશ આપ્યો છે તો હોટલ માલિક ઉપર કાર્યવાહી કરવામાં આવશે